પાટણ નગરપાલિકાના ઓજી વિસ્તારમાં સમાવિષ્ટ રામનગર હરિપુરામાં ભરાઈ રહેતા વરસાદી પાણી અને ઉભરાતા ગટરના ગંદા પાણીની સમસ્યા મામલે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ગંદા પાણીમાં ઉભા રહી ભાજપ શાસિત નગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલા રામનગર હરિપુરામાં આશરે બસો પચાસથી વધુ પરિવારો વસવાટ કરે છે. તો છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી ઉભરાવાના કારણે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. તો તાજેતરમાં વરસાદી માહોલને લઈને આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. ત્યારે ગટરના ગંદી પાણી ઉભરાવાના કારણે ગંદકીનું સામ્રાજ્ય વધી જવા પામ્યું છે. તો આ વિસ્તારમાં શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. આ વિસ્તારની આવી સમસ્યા હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં ન આવતા આજ રોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધેમરભાઈ દેસાઈની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ગંદા પાણીમાં ઉભા રહી નગરપાલિકાનો ગેરવહીવટનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે આ વિસ્તારની સમસ્યા ઉકેલવા માટે માંગ કરવામાં આવી હતી.
પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોના વહીવટના કારણે આજે પ્રમુખનો વિસ્તાર એવો વોર્ડ નંબર અગિયારમાં હરિપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઘણા સમયથી ઉભરાય છે અને ઘણા સમય ઉભરાવાના કારણે અત્યારે છેલ્લા છ મહિનાથી આ વિસ્તારમાં પાણી ભૂગર્ભ ગટરનું ગંદુ અને પાછું વરસાદી પાણી બંને ભેગું થઈ અને અડધા કિલોમીટર જેટલા રસ્તામાં પાણી ભરાઈ રહ્યા, જેના કારણે અહીંયા આવતા જતા વિદ્યાર્થીઓને, બાળકોને, નાના બાળકો ભૂલકાઓ સ્કૂલે જાય તો એમને પણ તકલીફ પડે છે. અને અહીંયા જે અઢીસોથી ત્રણસો મકાનો આવેલા છે ગરીબ અને મધ્યમ વર્ગના, એ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ અને પરિવારોને પણ અહીંયા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે પગની ચામડીની સમસ્યા થઈ છે. તો ખરેખર આ સત્તાધીશો જાગે એ દ્વારા એ માટે થઈ અને સ્થાનિક પ્રજાએ થાળી વેલણ વગાડી, એની સાથે કોંગ્રેસના તમામ આગેવાન અને કાર્યકરોએ પણ થાળી વેલણ વગાડી અને આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરી અને આ વિસ્તારમાંથી આ ગંદકી દૂર થાય તે માટેનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.